શું કે ડાયરો અંધના, જય માતાજી, જય ભવાની. કેમ છો તમે બધા? આપણા વ્લોગમાં તમારું બધાનું ફરીથી સ્વાગત છે મોબાઈલની દુનિયામાં. તો મિત્રો, ઘણા દિવસ પછી આપણે vlog સ્ટાર્ટ કર્યો છે અને બેસતું વરસ અને પછી દિવાળી પણ વહી ગઈ છે, તો બધાને સાલ મુબારક વાસી, કારણ કે થોડા કામમાં હતા એના કારણે આપણે vlog શૂટ નથી કરી શક્યા. vlog તો આપણે શૂટ કરો તો પણ ટાઈમ ન મળ્યો. તો તારે આપણે મિત્રો દુકાને છે. શું કે કાનાભાઈ?
આનંદ મંગળ કે.
જો મિત્રો, મોબાઈલ ખોલીને મૂકી દીધો છે. જો તમને બતાવું, કોમ્બો પણ નાખવાનો છે, કોમ્બો ખુલ્લો પડ્યો છે જો. અને વરસાદ ચાલુ હોય મિત્રો, કારણ કે અત્યારે તો બસ શિયાળો બેસવાની તૈયારીમાં ને ચોમાસો વરસાદ આવે. બોલો, જોઈ શકો છો તમે મિત્રો, કાનાભાઈ પણ કંઈક કરે છે લેપટોપમાં, જોઈ શકો તમે. આમાં આપણે ફૂલ બાકાજીકી વાળા ગીત બહુ વગાડીએ આપણે રોજ સાંજે મિત્રો, ફૂલ બાકાજીકી. કેવી બાકાજીકી ભાઈ?
ફૂલ બાકા જીકી હો.
અને અત્યારે કેવું કાલે છે?
જમાવટ આવે,
બાકાજીકી બોલાવવાની હે ને હવે પાછા વ્લોગમાં આપણે.
જમાવટ.
આ થોડીક વચ્ચે થોડાક દીનો બ્રેક આવી ગયો તો મિત્રો, પણ હવે આપણે પાછી ફૂલ બાકાજીકી બોલાવવાની હે ભાઈ.
હમ
ઢીલી ઢીલી બાકાજીકી, ફૂલ બાકાજીકી,
ફૂલે ફૂલ હો, બગડા સટી બોલાવવાનું થાય.
ફૂલ બાકાજીકી દો એલા ડાયરા ને આમ જો મોરો હોકારો ન હોય અમારો ડાયરો પાછો vlog વાળો આપણો એવો ને
જો પછી
મોરું કોઈ દી બોલે જ નહીં. કાનાભાઈ, આમાં શું કરવાનું આ મોબાઈલમાં?
આમાં સોફ્ટવેર મારવાનું હે. કૃપાલસિંહ દુકાને તો આવ્યો હે, જય ભવાની મોબાઈલ નીચી માંડલ, વિઝિટ કરજો કે આપણા ભાઈબંધની દુકાન છે.
તો મિત્રો, આ મોબાઈલ આપણે સોફ્ટવેર માટે આવ્યો છે જય ભવાની મોબાઈલ નીચી માંડલથી આપણા કૃપાલસિંહ એવા, એટલે કે પરમ મિત્ર આપણા, એમની દુકાને તમે ક્યારેક નીચી માંડલ સાઈડ જાઓ તો વિઝિટ કરજો. અને અત્યારે એનું આપણે સોફ્ટવેરનું કામકાજ ચાલુ હોય, જો અત્યારે પ્રોસેસિંગ કરે કાનાભાઈ. હાલો કરી નાખો ભાઈ.
કાનાભાઈ સોફ્ટવેર મારે છે મિત્રો, જોઈ શકો છો તમે.
મિત્રો, સોફ્ટવેર આપણે ડન કરી નાખ્યું છે, મોબાઈલ પર ઓન થઈ ગયો છે.
મિત્રો, સોફ્ટવેર એકદમ સક્સેસફુલ થઈ ગયું છે અને મોબાઈલ વર્ક કરવા ચાલુ થઈ ગયો છે. અત્યારે સ્વિચ ઓફ ઉડે છે. તો મિત્રો, આ જોવો તમે મરચી બોમ્બ અને વરસાદ ચાલુ છે મિત્રો, તમને દેખાતું હોય તો અહીંયા કને. મિત્રો, રામદેવભાઈ આવી ગયા. રામદેવભાઈ, અરે રામદેવભાઈ ગયા ભાઈ ગયા ભાઈ.
તમે બોટ મોટર આવી બૂચ મારી જાવ તો હું લેવા આવી જ પડે ને બસ.
बाप रे, ये तो धोती खोल रहा है।
તો મારી છે પણ
કોને
તો તારું નામ ક્યાં લખેલું?
એને બોક્સ દેખાડું દુકાન નવે નવે બિલ દેખાડું.
બોક્સ તો મારી પાસે પડ્યું છે, મારી પાસે બિલ હે.
કે દેખાડું?
એ રહ્યું, હમણાં તને દેખાડું. અને જો આ તારા કાકા તારા ભાઈને ભાઈને લેતા આયા
હા જો ભાઈ, એને લેવાની મયુર ને હવે હમણાં લેવા જવાનો હોય
ટૂંક સમયમાં. હે આ ભલા માણા ભૂખમાં ભાંગી ગયા. આમ જો વરસાદ હાલે, વરસાદ ચાલુ હાલે, ક્યાં આવડે. જો લાઇટર પડ્યું મિત્રો. એ ભલે બચારું રહ્યું, વરસાદ નો ખોટો ઠરશે એના કારણે અહીંયા સારું હોય. તમે જોવો મિત્રો, વરસાદ ચાલુ એકદમ. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, તમને કહું છું ને, જો વાતાવરણ તમે જોતા હતા પેલા, અને વરસાદ પણ ચાલુ ફૂલ થઈ ગયો છે. ફૂલ વરસાદ ચાલુ હો મિત્રો. તમે જો ઓલો એક્ટિવા વાળો એને પણ અહીંયા મિત્રો બમ્પ છે, આ કોઈને ખબર નથી પડતી. જોઈજો હમણાં, જો અહીંયા બમ્પ હે, પણ આ વરસાદ એટલો હાલે ને કે બમ્પ ઉપર થઈને પાણી જાય મિત્રો. એક અહીંયા કણે ઓલું ડમ્પર આવે ને ખટારો ત્યાં જો
हम मालूम है तेरे बाप को मत।
ત્રણેય મિત્રો જાય. જોવો તમે આ. તો મિત્રો, વરસાદ ફૂલ ચાલુ હે અત્યારે વગર સીઝને. તો કે ચોમાસું વયું ગયું, વાર તહેવાર દિવાળી પણ વહી ગઈ અને હવે શિયાળો ચાલુ થવાનો હે. જો કે ચાલુ જેવો થઈ ગયો, સવારમાં બહુ ટાઢ વાય ને એવું થઈ ગયું હે, તો છતાં આજ વરસાદ આવી ગયો છે મિત્રો. અને લાઇટિંગ મિત્રો આપણે ચાલુ કરી દીધી, કેવી લાગે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આવી મિત્રો થાય છે ગુલાબી લાઇટ.
તો મિત્રો ઈ ફટાકડો તો હું કેવાય સુરસુર્યું થઈ ગયું, ફૂટ્યો તો નહીં. આ એની હારે ને હારે ઈ સુરસુર્યું થઈ ગયું ને કાનાભાઈ થઈ ગયા થોડા ખારા. અને કાનાભાઈ જોવો તમે મિત્રો, અહીંયા આપણે ફટાકડા જ્યાં પડ્યા હતા ને, ફટાકડા બધા બહાર નાખી દીધા, ચાલુ વરસાદમાં બહાર નાખી દીધા. કાનાભાઈ આવી તમારે નહોતી કરવાની હો ભાઈ.
હવે કાકા ત્રણ ફૂડ્યા, ત્રણે ત્રણ સુરસુરિયા. વસ્તુ રાખવાની હોય ફૂટે એવી. માણા બંદૂક રાખે સુરસુરી થાય હોય નહીં, ફૂટે એવી રાખે. બોમે ફૂટે એવો હોવા જોઈએ.
વાહ વાહ, દેખાડું ઈ ફટાકડા જે કાનાભાઈ બહાર નાખ્યા ને તમને એમ થતું હશે આ મસ્તી કરે, પણ તમે જોવો જો આ મરચી બોમ્બ પડ્યા જોવો હે ને.
તો પછી
આ કાનાભાઈ એવું તમારે નથી કરવાની હો ભાઈ.
તો નકરા સુરસુરિયા ફોડવા હાટુ લીધા તો ભંગોટીયા નો લે.
चीटिंग करता है तू, चीटिंग चीटिंग चीटिंग।
મિત્રો એના કારણ એમાં એવું હોય કે આ વરસાદના કારણે આપણે આ બ- દરવાજો ખુલ્લો રાખીએ ને ફટાકડા અહીંયા જ પડ્યા હતા, એના કારણે હવાઈ ગયા હે. નકર તો એ નંબર પૂરતા એક નંબર એ વન ફર્સ્ટ ક્લાસ.
क्या बोला तूने?
મિત્રો તો આજના વ્લોગમાં આટલું જ તે. તમને અમારો વ્લોગ કેવો લાગે ને એ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણો વ્લોગ જો પસંદ આવતો હોય તો આગળ તમારા મિત્રોને, તમારા સગાવાલાને બધાને શેર કરી દીજો, ભૂલતા નહીં. અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ આઇકન ઓન કરી નાખો, એટલે આપણો જેવો જ નવો વિડીયો આવે તુરંત તમારી પાસે પહોંચી જાય. જય માતાજી, જય ભવાની.